નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે ઔષધીય પ્રયોગ અને ઔષધિઓના ગુણ વિશે જોઈએ છીએ. તો આજે આપણે જોઈશું આંબો. આંબો નામ સાંભળતા જ આપણને પાકી કેરી દેખાય અને એમ થાય કે હમણાં જ આપણે પાકી કેરી મળી જાય તો કેવું સારું, એવા બધા આપણને વિચાર આવે. તો આંબાના ઔષધીય ગુણ ઘણા છે, તો એના વિશે આપણે આજે જોઈએ. ખાસ કરીને આંબાના પાંદડા પણ આપણે શુભ પ્રસંગોમાં ઉપયોગમાં લઈએ છીએ, પણ એના ઔષધીય ગુણ શું છે? તો જે કાચી કેરી હોય છે, કુમળી કેરી હોય છે, એ વાત, પિત્ત, કફ ત્રણેય દોષને વધારે છે અને રક્તદોષને પણ વધારે છે. પણ યોનિના જે રોગ હોય અને ખાસ કરીને પ્રમેહ હોય એની અંદર અને ઝાડામાં એ ફાયદો કરે છે. પણ પાકી કેરી છે એ સ્નિગ્ધ છે, શીતળ છે, પૌષ્ટિક છે અને બળદાયક છે, ધાતુવર્ધક છે. એવા ઘણા બધા ગુણો પાકી કેરીની અંદર છે. અને ખાસ કરીને પાકી કેરી છે એ ખાઈએ તો તૃષા મટે છે, દાહ મટે છે, એવા અનેક ગુણો પાકી કેરીની અંદર આવેલા છે. હવે આપણે જોઈએ કેરીની ગોટલી. તો કેરીની ગોટલી છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. કેરીની ગોટલી અતિસારમાં એટલે ઝાડામાં દહીં સાથે લેવાથી ફાયદો થાય છે. જે ગર્ભિણી સ્ત્રી એટલે કે પ્રેગ્નન્ટ વુમન હોય તો એને પણ આપણે કેરીની ગોટલીનો પ્રયોગ ઝાડાની અંદર કરી શકીએ તો ફાયદો થાય છે. વધારામાં કેરીની ગોટલી લોહીની ઉલટી કે થતી હોય તો પણ કેરીની ગોટલી આપવાથી ફાયદો થાય છે. વધારે પડતો પરસેવો થતો હોય તો કેરીની ગોટલીનો ભૂકો કરી અને શરીરે ચોળવાથી ફાયદો થાય છે. આંબાની જે ડાળ હોય એને આપણે કાપી ને એનો જે રસ નીકળે એ આંજણી ઉપર લગાડવાથી આંજણીની અંદર ફાયદો થાય છે. અને કેરીની ગોટલીનો પાવડર અને હરડેનો પાવડર એ બંને મિક્સ કરી અને માથામાં લગાડવાથી ખોડો હોય એ દૂર થાય છે. એને આપણે દૂધ સાથે લેપ કરવાનો, એનાથી વધારે ફાયદો થાય છે. અને કેરીની ગોટલીના તો અનેક ઉપયોગ છે. આપણે કેરીની ગોટલી છે એને અત્યારે જ્યારે સિઝન હોય ત્યારે સૂકવીને અને પાવડર કરીને ગમે એ રીતે આપણે એને સ્ટોર કરી શકીએ છીએ. તો આપણે કેરીની ગોટલીનો પણ ઘણો ઉપયોગ કરી શકીએ છીએ. આવી રીતે આંબાના દરેક ભાગના આપણને ફાયદા મળે છે. તો આંબાના જે પાંદડા છે એનો ઔષધીય ગુણ શું છે? તો આંબાના પાંદડાનો કાઢો કરી અને મધ સાથે લેવાથી અવાજ બેસી ગયો હોય તો એ ખુલી જાય છે. આ આંબાના પાંદડાના પણ ગુણ છે. તો આ બધા આંબાના ગુણ થયા. બીજા ઔષધીય દ્રવ્યના ગુણો માટે અને વિગત માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.